વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો સાતમા નંબરનો દાખલો ગણીશું. આ દાખલો એકદમ મોસ્ટ આઈએમપી દાખલો છે, કારણ કે બોર્ડ એક્ઝામમાં ઘણીવાર આ દાખલો રિપીટ એક્ઝામમાં પણ પૂછાતો હોય છે અને બોર્ડ એક્ઝામમાં પણ પૂછાતો હોય છે, કારણ કે આ દાખલો પોઈન્ટવાળો છે. એસોટોની સાંદ્રતાવાળો તમને યાદ હશે કદાચ રકમ, તો એ આખી રકમ તમને આપેલી છે, આપણે એ રકમ લખી નથી, એનો વર્ગ અને આવૃત્તિ લખી નાખી ઊભી કોલમમાં. તો આ દાખલાને તમારે કઈ રીતનો ગણવો, કઈ રીતની પોઈન્ટની અંદર સાદુરૂપ આપશો, ભૂલ ન પડે એના માટે શું કરવું, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે વિડીયોની અંદર તમને દાખલો આવડી જાય એવી પૂરેપૂરી કોશિશ કરીશ કે તમને ઇઝીલી આવડી જાય. અને અગાઉ ઓલરેડી આપણે આ છ દાખલા ગણાવેલા છે આ સ્વાધ્યાયના, એ બધા જ વિડીયો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એની લિંક ઉપર ક્લિક કરો અને વિડીયો જોઈ નાખજો. ચેનલમાં જો તમે પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને ધોરણ દસના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે, જો મિત્રો આ પોઈન્ટવાળી સંખ્યા છે, તો પહેલાં તમને યાદ હશે કે આપણે પદ વિચલનની રીત સૌથી બેસ્ટ રીત છે. પછી આપણે શું કરીએ છીએ કે એચ શોધી નાખવાનો. પહેલાં તો એચ શોધતા પહેલાં જોવાનું કે જુઓ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, તો અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો ચારથી શરૂ થાય છે, એટલે કે સતત વર્ગ હોવા જોઈએ. હવે એચ કઈ રીતના શોધશો કે આ ઝીરો પોઈન્ટ ઝીરો ચારમાંથી આ ઝીરો પોઈન્ટ ઝીરો બાદ કરી નાખો ને તો એની જ સંખ્યા વધે. તમે દસમાંથી ઝીરો બાદ કરો દસ જ વધવાના, પાંચમાંથી ઝીરો બાદ કરો એટલે પાંચ જ વધવાના. તો એમ ઝીરો પોઈન્ટ ઝીરો ચારમાંથી ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બાદ કરો તો શું વધવાનું? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. તો આપણને એચ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. હવે આપણે શું કરીએ કે એક્સઆઈની કોલમ બનાવીએ. એક્સઆઈ મતલબ શું થાય? મધ્ય કિંમત. હવે મધ્ય કિંમત માટે ફક્ત તમારે પહેલી કોલમમાં મહેનત કરવી પડશે, પછી તમને એચની મદદથી મળી જશે. તો કઈ રીતના જુઓ, આ બંનેનો સરવાળો કરો કે બાદબાકી કરો, જવાબ એક જ રહેશે. કયો? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. એને ખાલી બે વડે ભાગો. તો કઈ રીતના ભાગવાના જુઓ, રફમાં સમજાવું કે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર છે ને એને ભાગ્યા આપણે બે કરવાના છે. તો હવેથી પોઈન્ટ કાઢો. પહેલાં બે સંખ્યા પછી પોઈન્ટ છે ને તો ભાગ્યા હોય બે પાસે ગુણ્યામ કેટલા આવી જશે? સો. કારણ કે બે જીરો વાળી રકમ આવે એટલે કેટલા આવે? સો. આ જીરો જીરો આપણે કાઢી દઈએ. જુઓ બે સંખ્યા આગળ પોઈન્ટ હતો એટલે છેદમાં થઈ જાય એકની પાછળ બે શૂન્ય, એટલે કે સો. યાદ રાખવાનું, એક સંખ્યા પછી પોઈન્ટ હોય તો દસ, ત્રણ સંખ્યા પછી પોઈન્ટ હોય તો હજાર. હવે શું કરો, જો ઉડાડી દો, બે દુ ચાર. હવે બે ને પાછા સો વડે ભાગો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો બે જ આવશે, કારણ કે બે સંખ્યા આગળ આવવી જોઈએ. તો એક તો આ બે અને એક ઝીરો આવશે, એટલે બે સંખ્યા થઈ ગઈ. એને આગળ આવશે પોઈન્ટ અને આગળ આવશે ઝીરો, એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો બે. તો પહેલી આપણને મધ્ય કિંમત મળી ગઈ ઝીરો પોઈન્ટ ઝીરો બે. હવે બીજું કંઈ કરવાનું નથી. જુઓ એની અંદર એચ ઉમેરવાના, તો ઝીરો ને એચ ઝીરો આવશે, પોઈન્ટ નીચે પોઈન્ટ આવશે, ઝીરો નીચે ઝીરો અને ચાર, આ બેની નીચે આવશે ચાર, એટલે ચાર ને બે કેટલા થાય? છ થાય. તો આ સેમ ટુ સેમ પણ ઝીરો પોઈન્ટ ઝીરો છ. ફરી ચાર ઉમેરો. હવે જુઓ બે સંખ્યા થઈ જશે. હવે જુઓ આપણે ફરી ઝીરો પોઈન્ટ ઝીરો છની અંદર ચાર ઉમેરશું ને, છ અને ચાર કેટલા થઈ જશે? દસ. તો દસની શું આવશે? શૂન્ય, વધી આવશે અહીંયા એક, તો અહીંયા એક આવશે. રેડી? ઝીરો પોઈન્ટ ઝીરો દસ ના લખતા, ઝીરો પોઈન્ટ દસ. આપણે યાદ રાખવાનું પોઈન્ટ પછી બે બે સંખ્યા જ આવશે, પછી તમારે દસ થઈ જાય, બાર થઈ જાય, બાવીસ થઈ જાય, ત્રણ રહે. પણ એક સંખ્યા હોય તો આગળ ઝીરો મૂકવાનું, બે સંખ્યા હોય તો કમ્પ્લીટલી બે સંખ્યા આવી જાય. જુઓ ઝીરો પોઈન્ટ ઝીરો દસ.
હવે ચાર ઉમેરો એટલે કે ઝીરો પોઈન્ટ ચૌદ, વળી ચાર ઉમેરો ઝીરો પોઈન્ટ અઢાર, વળી ઝીરો પોઈન્ટ અઢાર ને ચાર બાવીસ. એક્સઆઈ ક્લિયર? અને હવે શોધીશું આપણે ડીઆઈ. ડીઆઈનો મતલબ થાય કે એક્સઆઈની અંદરથી આપણે એ બાદ કરી નાખવાના. તો આપણે પહેલાં જુઓ સંખ્યા ગણો, એક બે ત્રણ ચાર પાંચ ને છ સંખ્યા છે. દર વખતે સાત હોતી એટલે આપણે વચ્ચોવચ્ચ સંખ્યા લઈ શકતા. હવે અહીંયા વચ્ચોવચ્ચ કઈ રીતના લેશો? તો તમારે ઉપરથી જે ત્રીજા નંબરની આવે ને લઈ લેવાની. છ છે ને તો એના અડધા કરો, બે છના અડધા કેટલા થાય? ત્રણ થાય. તો ઉપરથી ત્રીજા નંબરની લઈ લો, એ બરાબર ઝીરો પોઈન્ટ દસ. હવે આપણે એક્સઆઈ આની સામે લખવું છે તો આમાંથી આ બાદ કરવાનું છે. તો તમે આ ઝીરો પોઈન્ટ છે ને એ તો ઘડીક ભૂલી જાઓ ડાયરેક્ટ. હું તમને સમજાવું, ઝીરો પોઈન્ટ તો રાખવાનું જ એમને એમ. હવે દસમાંથી બે બાદ કરો એટલે શું વધશે? આઠ. હવે આઠ એક સંખ્યા, એક અંકની સંખ્યા કે બે અંકની? એક અંકની. તો અહીંયા પોઈન્ટ પછી આપણે કેટલા અંક આવે? બે. તો પહેલાં આઠ લખી નાખવાના, આગળ કોઈ ના ઓછું લખવાનું ઝીરો, પાછળ ઝીરો ના કરતા, ના આઠનું એંસી થઈ જાય, આગળ ઝીરો રાખવાનું. અને બેમાંથી દસ બાદ થાય એટલે આ સંખ્યા થશે માઇનસ. ખ્યાલ આવ્યો? હવે આપણે આ એચનું કોમ લઈ લેવાનું, બીજું કોઈ બાદ કરવા નહીં જવાનું દર વખતે. આ એમાંથી બાદ કરી નાખો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, પણ કેવા માઇનસ. અહીંયા કેવું આવશે? આમાંથી ને આમાંથી આ જ સંખ્યા બાદ થાય એટલે થઈ જાય ઝીરો. હવે આની આ સેમ સંખ્યા પણ પ્લસમાં, આ માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર હતા એની જગ્યાએ પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, પછી પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો આઠ, અને હવે એની અંદર ચાર ઉમેરો એટલે બાર. બાર કેટલા અંકની સંખ્યા? બે. આપણે પોઈન્ટ પછી કેટલા અંક આવે છે? બે જ આવે છે. તો ઝીરો પોઈન્ટ ઝીરો બાર નહીં આવે, એકલા બાર આવશે. બે અંક બે અંક થઈ ગયા. ચલો ડીઆઈની કોલમ મળી ગઈ. હવે આપણે મેળવવાની યુઆઈની કોલમ. યુઆઈનો મતલબ થાય જે ડીઆઈ મળે આને એચ વડે ભાગી નાખો. ચલો હવે જો પહેલી કોલમને હું તમને જે પહેલી સંખ્યા છે ને એને ભાગીને બતાવું, પછી તમને આઈડિયા આવી જશે કે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ છે ને, તો પહેલાં એને ભાગ્યામાં લખો આઠ ભાગ્યા બે સંખ્યા આગળ પોઈન્ટ છે એટલે શું લખશું? એકના નીચે સો. પછી એવી જ રીતના એને કેટલા વડે ભાગવાના? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર વડે. તો ભાગ્યાની નિશાની કરી નાખો અને ઝીરો પોઈન્ટ ઝીરો ચાર છે એટલે ચાર ભાગ્યા થશે કેટલા? સો. હવે આપણે ભાગ્યા નહીં રાખવાનો. હવે અહીંયા શું કરશો? ગુણ્યા. ગુણ્યા કરશો ને પાછળનું શું થઈ જાય? ઉલટું થઈ જાય. મતલબ કે જે સો નીચે હતા એ ઉપર આવશે અને ચાર ઉપર હતા એ નીચે આવશે. તો સો સો ઉડી જશે ને ચાર દુ આઠ, જવાબ આવશે બે. ખબર પડી? તો જો ડાયરેક્ટ જ દેખાય ઝીરો પોઈન્ટ ઝીરો ચાર અને બે વડે ગુણો તો ઝીરો પોઈન્ટ ઝીરો આઠ જ થશે, અથવા ઝીરો પોઈન્ટ ઝીરો આઠને ઝીરો પોઈન્ટ ઝીરો ચાર વડે ભાગો તો જવાબ કેટલો આવશે? બે. પણ આ માઇનસ હતું એટલે અહીંયા માઇનસ બે, અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો ચારને એના વડે જ ભાગવાનું છે તો એક જ જવાબ આવે, પણ કેવો? માઇનસ. અહીંયા ઝીરો થઈ જશે. અહીંયા આની આ નીચે સેમ સંખ્યા પ્લસમાં, પહેલાં એક લખો, પછી બે લખો અને પછી કેટલા આવશે? ત્રણ જ આવશે. ક્રમ મુજબ એડ્યું જશે. અથવા જુઓ ચાર તરી બાર, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર વડે એને ભાગવાના છે.
હવે મેળવીશું આપણે એફઆઈ અને યુઆઈની કોલમ. હવે જો તમને લાસ્ટમાં ગુણાકાર એકદમ ઇઝી પડશે ને, આટલા ઘડી તમે ગુણ્યા આમ તૂટી જજો બીજી રીત હોત તો. હવે જુઓ ગુણો આપણે કે એફઆઈ આવૃત્તિને કહેવાય, તો ચાર દુ આઠ પણ કેવા માઇનસ, નવ એકા નવ પણ કેવા માઇનસ, નવને જીરો વડે ગુણો એટલે જીરો, બેને એક વડે ગુણો એટલે બે, ચારને બે વડે ગુણો એટલે આઠ અને બેને ત્રણ વડે ગુણો એટલે છ. પછી આપણો નિયમ કરવાનો, સિગ્મા મેળવવાનો છે ને, કારણ કે સૂત્રમાં જો સિગ્મા એફઆઈ યુઆઈ જુઓ તો સિગ્મા એફઆઈ યુઆઈ મેળવવું હોય તો પહેલાં પ્લસ સંખ્યા અને પછી માઇનસ સંખ્યા, અહીંયાનો સરવાળો અલગ અલગ રાખવાનો. અહીંયા આઠ અને નવ થઈ જાય માઇનસ સત્તર. અહીંયા જુઓ આઠને બે દસ ને દસ ને છ સોળ થશે. હવે જુઓ સત્તર અને સોળ, એમાં સત્તર મોટા છે એટલે માઇનસ પ્લસ માઇનસ થાય, સત્તરમાંથી સોળ બાદ થાય એટલે કેટલા વધશે એક, અને સત્તર મોટા હતા એટલે કેવું આવશે નિશાની માઇનસ. હવે સિગ્મા એફઆઈ કેટલી છે ટોટલ આવૃત્તિ જુઓ, બે ને ચાર છ, છ ને બે આઠ, આઠ ને નવ સત્તર, સત્તર ને નવ છવ્વીસ, છવ્વીસ ચાર ત્રીસ. તો સિગ્મા એફઆઈ બરાબર મળી ગયા આપણને ત્રીસ. હવે ફક્ત સૂત્રની અંદર આની કિંમત મૂકવાની છે સાચવી સાચવીને, એટલે તમારે ભૂલ ના પડે. એની કિંમત છે જુઓ ઝીરો પોઈન્ટ દસ, તો પહેલાં આપણે એની કિંમત લખીએ અહીંયા કે ઝીરો બરાબર કરો, પહેલાં ઝીરો પોઈન્ટ દસ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ, તો કૌંસમાં લખીશું સિગ્મા એફઆઈ યુઆઈ, એનો કિંમત કેટલી મળે આપણને માઇનસ એક, તો માઇનસ એક લખીશું ભાગ્યા સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ કેટલા છે ત્રીસ, તો ભાગ્યા ત્રીસ અને ગુણ્યા એચ કેટલા હતા ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. હવે એટલું ખાસ સમજવાનું છે આપણે, આ રહ્યું અહીંયા ભૂલ ના થાય ને, આને એમને એમ રાખો કે બરાબર ઝીરો પોઈન્ટ દસ. હવે શું કરીશું ખબર, પહેલાં તો પોઈન્ટ આ પાછળ ગુણાકારનું આપણે આ બંનેનું સાદુરૂપ આપવું પડશે ગુણાકારનું, તો માઇનસ એક ભાગ્યા ત્રીસ અને ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ચાર છે એનો પોઈન્ટ કાઢવો હોય તો તમને હવે યાદ હશે કે પહેલાં સંખ્યા શું હતી ચાર હતી, એના આગળ બે અંક પછી પોઈન્ટ હતો ભાગ્યા આવશે સો. આટલું આવડે? હવે જો આનું સાદુરૂપ ડાયરેક્ટ ઉડાડી દો, ચારને સો વડે ઉડે છે, જુઓ પચીસ ચોક કેટલા થાય સો, અને ચાર ચાર ઉડી જાય. તમે છેદ સરખો કરીને લસા લઈને દાખલાનો જવાબ લાવી શકો છો, પણ આ તમને ઇઝી પડશે. જુઓ હું થોડુંક સમજાવું તમને, ચાર ચાર ઉડી ગયા. હવે અહીંયા ઝીરો પોઈન્ટ દસ એમને એમ રાખો વત્તા હવે જે આ લોચો વધે છે ને આપણે એને સોલ્વ કરવો પડશે. આ પ્લસ છે ને આ માઇનસ છે એટલે માઇનસ ચાર એકા ચાર, સોરી ચાર તો વધ્યા જ નહીં, હવે ઉપર એક જ વધ્યો છે, જુઓ ચાર ઉડી ગયા. આ નીચે પચીસ અને ત્રીસ આ બે વધ્યા છે, એ બે વચ્ચે શું હતું ગુણાકાર, તો પચીસ ગુણ્યા ત્રણ કેટલા થાય પંચોતેર, તો પહેલાં પંચોતેર લખો અને એક જીરો પાછળ હતો એટલે સાતસો પચાસ, પચીસ ગુણ્યા ત્રીસ મળી ગયા સાતસો પચાસ. હવે તમે અહીંયા છેદ સરખા કરો અને ફરી બાદબાકી કરો અને ફરી ભાગાકાર કરો, એના કરતાં ડાયરેક્ટ ભાગાકાર કરવો સારો કે એકને સાતસો પચાસ વડે ભાગી નાખો, જે જવાબ આવશે એને આપણે ઝીરો પોઈન્ટ દસમાંથી બાદ કરવાનો. હવે ભાગાકાર કઈ રીતના કરશો કે પહેલાં વિચારો, જુઓ એક છે અહીંયા, એને ભાગવાના છે સાતસો ને પચાસ વડે, તો પહેલાં તો એકને ભાગ નથી ચાલતો એટલે શું મૂકવું પડશે? જીરો. હવે ઉપરથી પોઈન્ટ આપણે પોઈન્ટ મૂકશું ત્યારે જીરો જીરો ઉડે ઉતરે જશે, ઉપરથી એક સંખ્યા જીરો આવી. ચલો હજી ભાગ ચાલે છે ના, તો વળી જીરો મૂકો અને ફરી એક જીરો ઉતરશે. જુઓ હજી ભાગ ચાલે છે, સાતસો પચાસ મોટા છે સો કરતાં, તો ફરી ઉપર શું મૂકવું પડશે? જીરો, અને અહીંયા આવશે એક જીરો. હવે એક હજાર થયા. તો હવે ભાગ ચાલશે કઈ રીતનો? સાતસો પચાસ એકા સાતસો ને પચાસ, ત્રણ અંક સુધીનો જ આપણે જવાબ રાખવાનો. અને આગળ જો કઈ રીતનું થાય જુઓ તમને સમજાવું. અહીંયા કેટલા વધશે હવે? બસો ને પચાસ વધશે. કેટલા વધશે? બસો ને પચાસ. તો એક જીરો ઉતરશે, સાત ચોક અઠ્યાવીસ વધી જાય એટલે સાતસો પચાસ ગુણ્યા ત્રણ કરશો એટલે કોઈક જવાબ આવશે. તો હવે પાછળનો અંક ત્રણ આવ્યો, તો એક અંક છે ને, તો એને જોવાનું શું, પાંચથી નાનો છે ને, તો ત્રણ અંકની સંખ્યા બેઠે બેઠે લખી નાખવાની. કઈ આવી? જીરો પોઈન્ટ જીરો જીરો એક, કારણ કે આપણે નજીકમાં ફેરવી લીધા તો તમારે સેમ જવાબ આવે. તો આપણે પહેલાં લખીશું જીરો પોઈન્ટ દસ ઓછા એક ભાગ્યા સાતસો પચાસ કર્યા એટલે શું મળ્યું આપણને? જીરો પોઈન્ટ જીરો જીરો એક. હવે એની બાદબાકી કઈ રીતની કરવાની એ જણાવું. પહેલાં ઊભું લખવાનું બંને કે જીરો પોઈન્ટ દસ લખો, પોઈન્ટ નીચે પોઈન્ટ આવવો જોઈએ, તો અહીંયા પોઈન્ટ છે નીચે પોઈન્ટ લખો, એની આગળ શું છે? જીરો, તો જીરો લખો, એની પાછળ શું છે? ડબલ જીરો અને પછી છે એક. લખાઈ ગઈ? આ રીતની લખવાની. અહીંયા કંઈ નથી, મૂકી દેવાનો જીરો. હવે જીરોમાંથી એક બાદ નહીં થાય, ડાયરેક્ટ આપણે એક ઉપર દસકો લેવો પડશે. અહીંયા જીરો થશે, અહીંયા આવશે નવ અને અહીંયા આવશે દસ. દસમાંથી એક જાય એટલે કેટલા વધે? નવ. નવમાંથી જીરો એટલે નવના નવ, જીરોના જીરો, પોઈન્ટ એમના એમ અને જીરો. તો જીરો પોઈન્ટ જીરો નવ્વાણું પીએમ થશે એસઓ ટુની સાંદ્રતા. ઓકે, આ એક્સ બાર એટલે કે મધ્યક મળી ગયો આપણને કેટલો કે જીરો પોઈન્ટ જીરો નવ્વાણું. આ મોસ્ટ ટાઈમ બી દાખલો હતો મિત્રો, બોર્ડ એક્ઝામમાં અને પૂછાવાનો પૂરેપૂરા ચાન્સીસ હોય જ છે, કારણ કે પૂછાતો પણ હોય છે. તો આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને એકદમ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને તમને સલાહ આપીશ કે આ દાખલો જેવો વિડીયો પૂરો થાય એવો જાતે ગણીને તૈયાર કરજો, કારણ કે તમને કામ લાગશે. ઓકે, અને જો યુઝફુલ વિડીયો થયો તો કોમેન્ટની અંદર જરૂરથી રિપ્લાય પણ કરજો અને ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ગયા હોય તો યાદ કરાવું છું, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને ધોરણ દસના તમારા જેટલા પણ મિત્રો છે જે ધોરણ દસની અંદર અભ્યાસ કરે છે, રેગ્યુલર છે તથા જે રિપીટર હોય એમના સુધી પણ શેર કરી દેવાનો, કારણ કે એમને પણ બેનિફિટ થાય. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.